નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સીસીની પરીક્ષામાં પ્રિલિમ પરીક્ષામાં ચાલીસથી વધારે જે માર્ક્સ લાવ્યા છે એવા વિદ્યાર્થીઓ મારી દ્રષ્ટિએ મુખ્ય પરીક્ષાની તૈયારી શરૂ કરી દેવી જોઈએ. મુખ્ય પરીક્ષામાં એ અને બી બંને બે ગ્રુપ છે. એ ગ્રુપ છે એ સુપર ક્લાસ થ્રી અને કલેક્ટર કચેરીના ક્લાર્ક, હેડ ક્લાર્ક, આ બધા માટે એ ગ્રુપ આપવાની છે. જ્યારે બી ગ્રુપ છે ઓબ્જેક્ટિવ છે, તો એના માટે ભાવનગરની લક્ષ કરિયર એકેડમી આપણે એ અને બી બંને ગ્રુપ માટે સોમવાર અગિયાર છ અગિયાર જૂનના રોજ સવારે સાતથી નવ ડેમો લેક્ચરનું આયોજન કરેલ છે, સોમવાર અને મંગળવાર. તો જે મિત્રો આ બેચમાં જોડાવા માગતા હોય, માર્ગદર્શન મેળવવા માગતા હોય, ડેમો લેક્ચર ભરવા માગતા હોય, એવા વિદ્યાર્થી મિત્રોએ પોતાનું નામ છે એક્યાસી અઠ્યાવીસ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર અથવા એકોતેર નંબર ઉપર પોતાનું નામ રજીસ્ટર્ડ કરાવી અને આવતા સોમવાર એટલે કે અગિયાર તારીખે સીસી માટેની મુખ્ય પરીક્ષા માટેની તૈયારી શરૂ થઈ જાય છે. બે દિવસ પહેલાં જ એમની આન્સર કી આવી છે. તો જે મિત્રોને છે ચાલીસથી વધારે માર્ક્સ હોય એવા તમામ વિદ્યાર્થી મિત્રો છે તૈયારી શરૂ કરી દે. અહીંયા જોડાઈ અથવા તો તમારી રીતે પણ તૈયારી કરતા હોય તો પણ કોઈ વાંધો નથી, પણ જો અહીંયા અનુભવી અને તજજ્ઞોનું માર્ગદર્શનની જરૂરિયાત હોય તો એ લાભ લેવા વિનંતી છે. અને આપ સૌ આ પરીક્ષા સારા રેન્કથી પાસ કરો એવી શુભેચ્છા. જય હિન્દ.